એવો કોઈ સરકારી ખાતો નથી કે જેમાં નીચેથી ઉપર સુધી બધા કમિશન ખાતા હોય છે તેવું જણાવતા માંડવીના વકીલ Vallabhbhai Velani. Story report by Paresh Joshi, Mandvi.
તમે મને જે પ્રશ્ન પૂછો છો, આમ તો હસવું આવે છે. વરસાદ એટલો બધો વધારે નથી પડ્યો, ધીમી ધારે વરસાદ પડ્યો છે અને ગામડાઓને જોડતી રોડ, રસ્તા, પાપડી, નાના મોટા પુલ બધા ધોવાઈ ગયા છે. અમુક ગામોમાં તો નવા પુલ બનાવવા માટેની મંજૂરીઓ પણ મળી ગઈ છે. હાલે વાત આપણે કરતાં એવું થાય કે ખરેખર પ્રજા નબળી છે કે શું છે, કાંઈ સમજણ નથી પડતી. માણસ અને ગામના વિકાસ કે દેશની લાગણી આવું કાંઈ દેખાતું જ નથી. બધાને પૈસો જ દેખાય છે, કેમ ક્યાંથી મળે. અરે ખરેખર આ વાત કરતાં દુઃખ થાય છે કે આજે પાપડીઓ તૂટી જાય તો પથ્થર નાખી અને એને રિપેર કરી દે અને પાછું એ બે ત્રણ વર્ષ ચાર વર્ષ સુધી એમનું એમ પડ્યું હોય અને એનામાં પણ એની ગ્રાન્ટ લાખો રૂપિયા. કોઈ નાના મોટા ગામમાં એ પાપડી રિપેર કરવાના બે લાખ ત્રણ લાખ, આમ ટોટલ ત્રીસેક લાખ રૂપિયા જેવા મંજૂર થયા છે. ભાડિયા જતા રસ્તા ઉપર ત્રગડી કને આજે ચારથી પાંચ વર્ષથી પાપડી એમને એમ તૂટેલી પડી છે. વર્ષ વરસાદ પડે ને પછી પથ્થર નાખીને રિપેર કરી જાય. આ રિપેર કરવાના ખર્ચમાં એ પાપડી બની ગઈ હોય. તમે વિચાર કરો કે શું કરવા માંગે છે આ ખાતાના અધિકારીઓ દ્વારા, શું મનમાં ચાલી રહ્યું છે, કાંઈ સમજણ નથી એમ. પ્રજા સાવ શાંત છે, બોલતી નથી અને કમિશન બેઝ ઉપર બધા બિઝનેસ ચાલુ હોય છે. ખરેખર દેશ કે ગામ કે શહેર પ્રત્યે તો કોઈને કાંઈ લાગણી છે જ નહીં.
આમાં કમિશનમાં શું લાગે છે તમને, કોનો કોનો આમાં સંડોવણી હોય છે કમિશનમાં?
પરેશભાઈ, આ તો હવે વાત કરવા જેવી નથી, પરંતુ કોઈ અભણ માણસ હોય ને એને બી ખબર હોય કે આ કમિશનમાં કોણ હોય. તમે વિચાર કરો, ગ્રાન્ટ પાસ થાય, કામ કરવાનું પાસ થાય, એમાં નાના બજારા મજૂર માણસોને મજૂરી મળે એટલું કામ થાય. બાકી તો જે કોન્ટ્રાક્ટરથી કરીને છેક ઉપર સુધી બધા આમાં ભેગા જ છે. વાત કરવાનો કોઈ કે ખુલાસો કરવાનો કોઈ મતલબ નથી, કારણ કે બધા જાણે છે, પરંતુ કેમ બેઠા છે મોઢું સીવીને એ સમજણ નથી પડતી એમ.
આ માંડવીનું આરએનબી ખાતું કહેવાય છે કે સૌથી ભ્રષ્ટ ખાતું છે, એ વિશે શું કહેશો?
આમાં સૌથી ભ્રષ્ટ ખાતું છે એવું તો કહી નથી શકાતું, કારણ કે બધા ખાતા ખાતા જ છે.
ખાવાનું જ ચાલુ છે જે બી હોય, પરંતુ આપણે એમ કહીએ છીએ કે ખરેખર ગામ, શહેર એનો વિકાસને લઈને તો વિકાસ માટેના જેટલા કામ કરવાના છે એ તો પૂરા અને સારી રીતે કામ કરો. અને તમે વિચાર કરો કે આ કામ સવારના કામ થયું હોય અને વરસાદ પડે, અઠવાડિયા દસથી પંદર દિવસમાં એ બગડી જાય, તૂટી જાય, ખાડા પડી જાય. તમે વિચાર કરો કે એટલી ભાવના બી નથી એમ કે ભાઈ પૈસો સર્વસ્વ છે એવું થઈ ગયું છે આ તો બધું એમ. કારણ કે કોઈના ઉપર આક્ષેપ કે આ કરવાનો પ્રશ્ન નથી, પરંતુ જે અંદરનું જમીર હોય ને એ માણસનું મરી ગયું છે. એ અધિકારીઓ હોય કે પ્રજા હોય કે કોઈ બી હોય, કોઈ આ બાબતે બોલવા તૈયાર જ નથી. બસ મારું શું, વાત એટલી જ છે.